જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના દિવાસા ગામના લોકોએ ખરાબ રસ્તાઓ મુદ્દે મામલતદાર માંગરોળને આવેદનપત્ર પાઠવ્યું છે. દિવાસા ગામના લોકો દ્વારા લેખિત રજૂઆત કરી હતી કે દિવાસા ગામે ગેરકાયદેસર પથ્થરની ખાણો ચાલતી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી હતી. આ ખાણોના પથ્થર ભરેલા ટ્રકો રસ્તા પરથી પસાર થાય છે, જેથી રસ્તાઓ અતિ બિસ્માર બની જાય છે. વિદ્યાર્થીઓને સ્કૂલો જવા માટે ભારે હાલાકી ભોગવવી પડતી હોય છે. અનેક વિદ્યાર્થીઓ સાયકલ પરથી પડીને ફ્રેક્ચર થવાના પણ બનાવો બન્યા હોવાનું ગામ લોકોએ જણાવ્યું હતું. જ્યારે આવી ગેરકાયદેસર ચાલતી ખાણો બંધ કરાવી, ઓવરલોડ ટ્રકો બંધ કરી રસ્તા તાત્કાલિક રિપેર કરવાની માંગ કરવામાં આવી છે. જો આવનારા દિવસોમાં પગલાં નહીં ભરાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
આ બાબતમાં અમે અરજી કરી. હવે જો અહીંયાથી કંઈ નહીં કરે ને તો અમે આગળ પણ જઈશું. આ અમારા બધા વાડી વિસ્તારના માણસો છે, તેમ બધા એક થઈને ભેગા થઈને આવ્યા. કવાખંભાના બધા છે. અમારે ત્રણ કિલોમીટર સુધી કીચડ છે, તેવા માટે અમે આવીએ ને તેમાં લપસાય છે. અમારે એની સાઈડથી છોકરા ભણવા જાય તે પણ લહરે છે ને હું પણ લપસી. તેમાં કેટલા બધા છોકરા લપસે છે ને ખટારા વાળા છે ને.
હું દિવાસાથી ભૂપત કરશન ડાકી બોલું. હું મામલતદાર કચેરીમાં આવ્યો અને અમારે રસ્તાનો પ્રોબ્લેમ છે અને રસ્તાની અંદર અમારે ગોઠણે ગોઠણે રીબડા થઈ ગયા, તો કોઈ હાલવામાં કે કોઈ નિશાળિયાઓને કે કોઈ હલાય એવી પરિસ્થિતિ નથી. બધી રસ્તો આખો આ જે ગાડી હાલે છે ખાણીવાળાની, ગાડીવાળા હવે બગાડી નાખ્યા અને રસ્તાની અંદર બહુ પ્રોબ્લેમ છે. એટલે અમે અહીં આવેદનપત્ર મામલતદારને આપવા આવ્યા અને બીજી પણ કચેરીમાં આપીશું. અને છોકરા પડે છે, એને ફ્રેક્ચર થાય છે, સાયકલો અટવાઈ જાય છે.